રાજ્ય સરકાર દ્વારા બોટાદ સહિત એકત્રીસ નગરપાલિકાઓને કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બાલાસિનોરથી ઈ લોકાર્પણ કર્યું.
શહેરીજનોને તેમના જરૂરી ડોક્યુમેન્ટ્સ માટે અલગ અલગ કચેરી કે અલગ અલગ વિભાગોમાં જવું પડતું હતું, જેથી લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી. જેથી રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકા પરથી તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ એક જ સ્થળેથી મળી રહે તે માટે રાજ્ય સરકારે રાજ્યની બોટાદ સહિત એકત્રીસ નગરપાલિકામાં રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટર્સ તૈયાર કરવામાં આવ્યા છે, જેનું બાલાસિનોરથી રાજ્યના મુખ્યમંત્રીએ ઈ લોકાર્પણ કર્યું છે. ત્યારે બોટાદ નગરપાલિકામાં વિધાનસભાના નાયબ દંડક ઉપસ્થિત રહ્યા હતા.
સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ, બોટાદને પણ સુવિધાનો ફાયદો, શું કહેશો?
આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ગુજરાતની એકત્રીસ નગરપાલિકાઓમાં જન સુવિધા કેન્દ્ર એટલે કે સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ થયું છે. એના ભાગ સ્વરૂપે બોટાદ નગરપાલિકા ખાતે પણ બોટાદના નગરજનોને એક જ જગ્યાએથી જરૂરી ડોક્યુમેન્ટ મળી રહે એ પ્રકારે આજે ઉદ્ઘાટન થયું છે. ત્યારે હું આ બોટાદ નગરના તમામ નગરજનોને અપીલ કરું છું કે આપ સૌને એક જ સ્થાનેથી આનો લાભ લેવા મારી વિનંતી પણ છે. સાથે સાથે આજે અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી રસિકભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી જેઠીબેન, અમારા શહેરના પ્રમુખ ચંદુભાઈ વગેરે સૌ પદાધિકારીઓ અને નગરપાલિકાના સ્ટાફ દ્વારા ઉપસ્થિત રહી એક આ સરસ મજાની સુવિધાઓનો શુભારંભ થયો છે. ત્યારે નગરજનો પણ આનો વિશેષ સ્વરૂપે લાભ લેશે અને લોકોમાં એક હર્ષ અને ઉલ્લાસ જોવા મળ્યો છે કે હવે અમને એક જ જગ્યાએથી બધા જ જરૂરી આધાર પુરાવાઓ મળી રહેશે.
જગદીશભાઈ, પહેલાં શું તકલીફો પડતી અને આ સુવિધા કેન્દ્રથી શું શું લાભો મળી શકે?
પહેલાં અલગ નગરપાલિકામાં લોકો આવતા ત્યારે નગર જન્મનું પ્રમાણપત્ર અલગ ઓફિસમાંથી મળતું હતું, જ્યારે એને મૃત્યુનો દાખલો જોઈતો હોય તો અલગ ચેમ્બરમાં જવું પડતું હતું. એની જગ્યાએ એને મિલકત વેરો હોય, વ્યવસાય વેરો હોય, અનેક પ્રકારે એના હોલ કે બુક કરાવવા હોય કે કોઈ લાયસન્સ મેળવવા હોય કે ટેક્સીસ ભરવા હોય તો એક જ રૂમની અંદર, એક જ સેન્ટરની અંદર આ બધી જ સુવિધાઓ હવેથી એને ઉપલબ્ધ થશે.
તો બોટાદના શહેરીજનોને હવે જરૂરિયાત ડોક્યુમેન્ટ્સ એક જ સ્થળેથી મળી રહે તેવા હેતુથી આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી જનસુવિધા કેન્દ્ર એટલે કે સિટી સિવિક સેન્ટર્સનું ઈ લોકાર્પણ કર્યું છે. ત્યારે બોટાદના તમામ શહેરીજનો લાભ લે તે વિધાનસભાના નાયબ દંડક જગદીશભાઈ મકવાણાએ અપીલ કરી હતી.